દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લામાં જુગારધામ ઝડપાયો હોવાના સમાચાર સામે આવ્યા છે, ત્યારે ભરૂચ LCBએ નવ જુગારીઓને જુગાર રમતા ઝડપ્યા છે. મુદ્દામાલ સાથે તેઓની ધરપકડ કરવામાં આવી છે. ચાર પોઈન્ટ અઠ્ઠાવીસ લાખના મુદ્દામાલ સહિત જુગારીઓને ઝડપી પાડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ગડખોલ ગામે ડીજીનગરમાં એક મકાનમાં જુગાર રમાતું હતું. આ જુગારધામની બાતમી મળતાની સાથે જ ભરૂચ એલસીબી દ્વારા દરોડા પાડી નવ જુગારીઓને ઝડપી પાડ્યા છે. ચાર પોઈન્ટ અઠ્ઠાવીસ લાખના મુદ્દામાલ સાથે જુગારીઓને ઝડપી પડ્યા હતા. મકાન માલિક બહારથી લોકોને બોલાવી અને જુગારધામ ચલાવતો હોય તેવું માહિતી મળી હતી. એક લાખથી વધુની રોકડ રકમ, કાર, મોટરસાયકલ મુદ્દામાલ મળી કુલ ચાર પોઈન્ટ અઠ્ઠાવીસ લાખનો જુગાર ઝડપાયો છે.